વિદુર નીતિ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વિદુર નીતિના અત્યાર સુધીમાં આપણે ત્રીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકત્રીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. મહાત્મા વિદુરજી કહે છે કે ક્યારે કોની કિંમત ઘટે? સ્ત્રી બીજાના રૂપ ગુણ જોઈને આશ્ચર્ય કર્યા કરે કે બહુ રૂપાળો છે, બહુ ગુણીય છે, જુવાની ભારે છે. આવા વિચારોથી અને બોલવાથી તેની કિંમત ઘટી જાય છે. પતિ લાંબા સમય સુધી દૂર હોય તો પત્નીએ બહુ સાવધાની રાખવી પડે, નહીં તો પતન થાય. સોનામાં રૂપું કે તાંબુ ભળે તો કિંમત ઘટે. રૂપામાં કથીર ભળે, સોનામાં માટી ભળે તો કિંમત ઘટે. તેમ સજ્જન થઈને દુર્જન સાથે ઉઠબેઠ કરે, દારૂ વેચાતો હોય ત્યાં પીવે નહીં છતાં જઈને બેસે તો પણ કિંમત ઘટે. સંન્યાસી થઈને વ્રતભંગ કરે, ખોટું બોલવાથી તેની વાણીની કિંમત ઘટે. દુરાચરણથી માણસની કિંમત ઘટે છે. જેમ ઊંઘ્યા કરવાથી નિંદ્રા ન જીતાય, સ્ત્રીઓને ભોગવવાથી કામ ન જીતાય, અગ્નિમાં લાકડા નાખવાથી અગ્નિ ન ઠરે, મદિરા વગેરે ખાવા પીવાથી વ્યસન ન ટળે, નદીઓ દરિયામાં ઠલવાયા કરે પણ દરિયો ન ભરાય, પાતાળ ફાટે તે મશીનના પાણીથી ન ભરાય, તેમ પંચ વિષયો ભોગવવાથી ક્યારેય વાસના ટળતી નથી, નિર્મૂળ થતી નથી.
મહાત્મા વિદુરજી આગળ કહે છે કે ક્યારે જીવન સફળ ગણાય? મિત્રોને મદદ કરીને વશ કર્યા હોય, યુદ્ધથી શત્રુઓને જીત્યા હોય, ખાનપાન, ભરપોષણ વગેરેથી જ્ઞાતિ, કુટુંબ, સગાઓને વશ કર્યા હોય અને સંતો તથા ભગવાનને રાજી કર્યા હોય તે બધાનું જીવતર સફળ ગણાય. હે ભાઈ, જેની પાસે હજાર રૂપિયા છે તે પણ જીવે છે ને જેની પાસે સો રૂપિયા છે તે પણ જીવે છે. શાહુકાર કે રાજા મહારાજ કોઈ સોનાની કઢી ખાતા નથી, બધા ચણાના લોટની જ કઢી ખાય. કદાચ ગરીબ બાજરાના લોટની ખાય તોય બધાય જીવે છે. ઉલટું ગરીબને ખાધેલું પચી જાય છે ને નિરાતે નીંદર આવી જાય છે. સાસ વગરની પાડી રણકે એમ નસકોરા ગજવતો હોય ને શાહુકાર ઊંઘ વગર પડખા ફરતો હોય. જેની પાસે ઝાઝું છે તે પણ જીવે છે ને થોડું છે તે પણ જીવે છે. માટે આખા રાજ્યની ઈચ્છા છોડી દો. કોઈ પણ સ્થિતિમાં જીવાતું નથી એમ નથી, બધા જ જીવે જ છે. માટે અધિકનો મોહ છોડો. આ પૃથ્વીમાં સોનું, હીરા, ધાન્ય, પશુ, સ્ત્રીઓ જે કાંઈ છે એ બધું કદાચ એકલાને મળે તો પણ તૃપ્તિ થતી નથી. આવું વિચાર રાખે તેને મોહ થતો નથી. તૃપ્તિ તો સંતોષથી જ થાય છે. માટે બંનેમાં સમાન ભાવ રાખો. પણ ધૃતરાષ્ટ્ર કાંઈ બોલતા નથી, કાંઈ હા પણ પાડતા નથી. તો અહીંયા વિદુર નીતિનો એકત્રીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બત્રીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.